નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 જુલાઈ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો જે રાઉન્ડ છે તે ક્યારે આવશે, કયા કયા વિસ્તારોમાં શરૂઆત થશે સૌથી પહેલાં, તેમજ આજે અને આવતીકાલે હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છૂટાછવાયા ભાગોમાં રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વરાપ ક્યારે નીકળશે અને બાકી રહેલા જે કેટલાક ભાગો છે જેમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે તેની પણ વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર આગામી સમયમાં જે રાઉન્ડ આવવાનો છે તે પણ સાર્વત્રિક રાઉન્ડ છે. પુનર્વસુ નક્ષત્ર પણ બેસી ગયું છે અને ગુજરાતની અંદર હવે ધીમે ધીમે વરસાદનું જોર 4થી 5 દિવસ માટે ઘટી શકે, ત્યાર પછી ફરી વખત મોટો રાઉન્ડ આવશે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે, હળવો, મધ્યમ વરસાદ પડી શકે છે. જોઈએ હવે અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. તો અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે આપ જોઈ શકો સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા જે ઝાપટા છે, ભાણવડ છે, ગોંડલ છે, જૂનાગઢ છે, તેમજ ગીર સોમનાથ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા સાઈડના કોઈ કોઈ વિસ્તારોમાં પણ ઝાપટાની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જંબુસર, દહેજ, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના વિસ્તારો, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી ભારે વરસાદની સંભાવના છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પણ સુરત અને નવસારીના જે વિસ્તારો છે જેની અંદર 5 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. ગુજરાતના ગઈકાલે 121 કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની અંદર જે વરસાદ નોંધાયો તે સૌથી વધુ વરસાદ હતો. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દાહોદ પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. તો બપોરના સમયે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદર, જૂનાગઢ અને વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા તેમજ અલીરાજપુર, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં આજે બપોરે પણ વરસાદી માહોલ જોવા મળશે. જોઈએ સાંજની અપડેટ. સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં પણ કચ્છના જે દરિયા કિનારાના જે ભાગો છે તેમાં પણ સામાન્ય ઝાપટા જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાથી જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયા કિનારાના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આજે થોડી ઘણી સંભાવનાઓ છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આવતીકાલે 7 તારીખમાં પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ દરિયા કિનારાના ભાગોમાં હળવા મધ્યમ ઝાપટા ચાલુ રહેશે. આગામી 7 તારીખ, 8 તારીખ અને 9 તારીખ સુધી ગુજરાતની અંદર સામાન્ય વરાપ જોવા મળશે, જેમાં 9 તારીખથી ફરી વખત સવારના સમયથી જ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. બપોરના સમયની અપડેટ જોઈએ તો જામનગર, સલાયા, ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, સાવરકુંડલા, ધારી તેમજ વિસાવદર, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ સુરેન્દ્રનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ચોટીલા, થાન, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો એવા પણ છે જેમાં હજુ વાવણી લાયક વરસાદ નથી થયો, તો તે બધા વિસ્તારોમાં આવતા રાઉન્ડમાં થઈ જશે. રાધનપુર, મહેસાણા તેમજ હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમજ અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, ગોધરા, દાહોદ તેમજ અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાથી નવા રાઉન્ડની શરૂઆત થશે. કારણ કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ અહીં બની રહી છે તે સિસ્ટમનો જે આખો ટ્રફ છે તે આ રીતે ફેલાયેલો જોવા મળશે ગુજરાત સુધી. તો જોઈએ સાંજની અપડેટ, જેમાં સાંજના સમયે પણ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, કુડા, મોરબી, ચોટીલા આજુબાજુના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગની અંદર વરસાદ જોવા મળશે. જોઈએ 9 તારીખ પછી 10 તારીખની અપડેટ, તો 10 તારીખે સવારથી જ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો કચ્છ જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળશે, જેમાં લખપત, ખાવડા, ભુજ, રાપર, ભસાવ, ગાંધીધામ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, મહેસાણા, મોઢેરા તેમજ કડી આજુબાજુના વિસ્તારો છે. દસાડા તેમજ પ્રાંતિજ, હિંમતનગર, માણસા, વડનગર, સિદ્ધપુર, દિયોદર, ભાટસણ, ખેડબ્રહ્મા, ઈડર, થરાદ, ધાનેરા. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, વડોદરા અને છોટા ઉદેપુર. સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના તમામ વિસ્તારો, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ, ભાવનગર, અમરેલી, જુનાગઢ તેમજ ભાણવડ તેમજ ગીર સોમનાથ, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, ગારિયાધાર, પાલીતાણા. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ રીતે આગામી 10 તારીખની અંદર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખમાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. 12, 13 તારીખની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં અરબી સમુદ્રની સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધતી આપણને જણાઈ રહી છે, જેના કારણે તે સિસ્ટમની અસર રૂપે એક પછી એક સિસ્ટમો બનશે અને ગુજરાતમાં વરસાદ પડશે. હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલ અનુસાર આગામી 12, 13 તારીખમાં જે સિસ્ટમનો જે આખો ટ્રફ છે તે આ રીતે આગળ વધશે. હવે કહી શકાય કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બને તેની દિશા આ દિશામાં પણ આગળ વધી શકે અથવા આ દિશામાં આગળ વધી શકે. જો આ દિશામાં આગળ વધે મતલબમાં, તો આપણા સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય તમામ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. બાકી દિશાની અંદર પરિવર્તન થાય અને આ દિશામાં લો પ્રેશર આગળ વધે તો ગુજરાતમાં સામાન્ય હળવા ઝાપટા રૂપી વરસાદ પડે. હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં 55, સૌરાષ્ટ્રમાં 56, દક્ષિણ ગુજરાતમાં 49 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે 7 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 53, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાત 44 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 8 તારીખથી પવનની ઝડપ નોર્મલ 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની થશે. 11 તારીખથી ફરી વખત વધશે, જેમાં કચ્છમાં 56, સૌરાષ્ટ્ર 42, દક્ષિણ ગુજરાત 40 તેમજ 12 તારીખમાં સૌથી વધારે કચ્છની અંદર 70 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 56, મધ્ય ઉત્તર ગુજરાત 47, દક્ષિણ ગુજરાત 55 કિલોમીટર પ્રતિ કલાક. 13 તારીખમાં પણ કચ્છના તમામ વિસ્તારોમાં 60થી 65 તેમજ સૌરાષ્ટ્રમાં 55થી 60, દક્ષિણ ગુજરાત 54, 55 કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાત 50. 14 તારીખમાં કચ્છની અંદર 55, સૌરાષ્ટ્રમાં 48, દક્ષિણ ગુજરાતમાં 40. 15 તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં ઘટાડો થશે. તો આ રીતે ગુજરાતની અંદર હવે સિસ્ટમ એક્ટિવ થશે. બીજી એક વાત મહત્વની કરીએ, ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે જે આપણે ગયા વર્ષે અલ નીનો જે પ્રભાવિત હતો તે નાબૂદ થયો છે. અત્યારે ન્યુટ્રલ તરફ એટલે કે ઝીરો તરફ છે. +0.4 જેવો જે એનો જે આખો આંકડો છે તે -0.4 જેવો આંકડો થાય ત્યારે લા નીનો પ્રભાવિત થતો હોય છે. લા નીનો પ્રભાવિત થાય તો ગુજરાત સહિત દેશની અંદર ભારે વરસાદ પડી શકે, પરંતુ હજુ 3 મહિના સુધી લા નીનો જે છે તે પ્રભાવિત નહીં થાય, જેના કારણે સામાન્ય મધ્યમ વરસાદ ગુજરાતમાં જોવા મળશે. સપ્ટેમ્બર પછી લા નીનો પ્રભાવિત થશે, એટલે કે પાસોતરા જે વરસાદ છે તે ભૂકા કાઢી શકે, કારણ કે ઓક્ટોબર મહિનાથી લઈ અને ડિસેમ્બર સુધીની અંદર લાનીનો પ્રભાવિત થશે, એટલે વરસાદ તો વધારે થશે, પરંતુ પાછોતરા વરસાદ સૌથી વધારે છે. ચોમાસું થોડું પાછળ ગણી શકાય, કારણ કે ઓક્ટોબરના જે આપણે રાઉન્ડ ગણવામાં આવે છે તે હવે વધી શકે. વરસાદના સપ્ટેમ્બર પછીનો જે વરસાદ છે સૌથી વધુ હોઈ શકે એકાદ મહિના માટે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.